ભરૂચના શક્તિનાથ ખાતે ચાલી રહેલ શ્રીમદ ભાગવત કથામાં ભગવાન શ્રી કૃષ્ણ અને રૂકમણીના વિવાહનો પ્રસંગ ઉજવાયો. માં નર્મદાના સાનિધ્યમાં ભરૂચ શહેરમાં શક્તિનાથ મહાદેવ મંદિર ખાતે શ્રીમદ ભાગવત મહાપુરાણની સાત દિવસીય કથાનો પ્રારંભ થયો છે. આ કથા એકવીસ માર્ચ એટલે કે આવતીકાલ સુધી બપોરે બેથી પાંચ વાગ્યા સુધી યોજાશે, જેમાં પ્રખ્યાત કથાકાર શાસ્ત્રી કાર્તિક કુમાર વ્યાસ કથાનું રસપાન કરાવી રહ્યા છે. આજે કથાના છઠ્ઠા દિવસે ભગવાન શ્રી કૃષ્ણ અને રૂક્ષ્મણીના વિવાહનો પ્રસંગ ઉજવવામાં આવ્યો હતો, જેમાં મોટી સંખ્યામાં કૃષ્ણ ભક્તોએ ભગવાન શ્રી કૃષ્ણ અને માતા રૂક્ષ્મણીનું પૂજન, અર્ચન, દર્શન, ભજન, કીર્તન, રાસ ગરબા, આરતી અને પ્રસાદીનો લાભ લીધો હતો. જે ભક્તો પ્રત્યક્ષ કથામાં હાજરી આપી શકે તેમ ન હોય તેમના માટે at the rate Kartik Vyas eight nine one official YouTube channel પર કથાનું લાઈવ પ્રસારણ કરવામાં આવશે, જેનો પણ ભક્તોને ઘરે બેઠા લાભ લેવા માટે આયોજકો દ્વારા અનુરોધ કરવામાં આવે છે.
માથે મોર અંગે ધાર્યા કેસરિયા વાઘા, રણછોડ બન્યા છે વરરાજા, રણછોડ બન્યા છે વરરાજા, રણછોડ બન્યા છે ઢોલ શરણાઈ વાજા, રણછોડ બન્યા છે વરરાજા, રણછોડ બન્યા છે વરરાજા. હરખે પુનિતના માધવ તો મીઠું મીઠું રણછોડ બન્યા, રણછોડ બન્યા છે.
આ કથાના જે મુખ્ય યજમાન છે સ્વ પ્રવીણાબેન સતીશકુમાર ગજ્જર ઉર્ફે મારા સાસુ થાય છે.
નાસાગ્રે વરમૌતિકંકણ સર્વાંગે હરિચંદન વરજાનૈયા સાવધાન, કન્યા દાન દાતાર સાવધાન, શુભરો સમય વર્તે સમય. એમને આ બાજુ બેસાડી દો. પુત્રાભિમુખ ને ગણપતિ સ્મરણ. લક્ષ્મી પદે તે ત્રિયુગેશ્વરાય લક્ષ્મીનારાયણ દેવ કી જય.
એ પાંચ લેડીઝ ફૂલની વર્ષા કરવા, ભગવાનના ચરણોમાં ફૂલની વર્ષા,
પહેલે મંગળ ગાયો ના દાન દેવાય રે.
ભગવાનના ચરણોમાં ફૂલની વર્ષા કરવાની, ભગવાનના ચરણોમાં.
અગ્નિ દેવની સાક્ષી ફેરા ફરાય રે.
અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
સૌના હૈયે આનંદ અતિ ઉભરાય રે.
પહેલા ફેરે
હૈયે આનંદ રે ઉભરાય રે.
પહેલા ફેરે ગાયોના દાન દેવાય, ચાંદીના દાન, અને ચોથા ફેરે કન્યાદાન. કન્યાના દાન દેવાતા હતા.
અહીં ગાડી આપણે અહીં આપણે લગ્નની ચોરી પાસે પિયુષભાઈ બેઠા છે. જે કોઈને પણ કન્યાદાન લખાવવું હોય તે લખાવી શકે છે.
રૂપાના દાન દેવાય રે.
બીજું બીજું મંગળિયું વરતાય રે. બીજે મંગળ રૂપાના દાન દેવાય રે.
અગ્નિ દેવની સાક્ષી ફેરા,
દેવની સાક્ષીએ ફેરા ફરાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજું ત્રીજું મંગળિયું વરતાય રે.
ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે.
ત્રીજે મંગળ સોનાના દાન દેવાય રે.
ફૂલડા કેરી ફોરમ બધી પસરાય રે. ફૂલડા કેરી ફોરમ બધી પસરાય રે. એ બંને આનંદ અતિ ઉભરાય રે.
ભગવાનના લગ્નમાં.
ચોથું મંગળીઓ વરતાય રે. અરે ચોથે મંગળ કન્યાના દાન દેવાય રે. ચોથે મંગળ અગ્નિ દેવની સાક્ષીએ ફેરા ફરાય રે. અગ્નિ દેવ એ માંડ પોતપોતાના સ્થાન ગ્રહણ કરે.
શંકરભાઈ લાટ તરફથી પાંચસો એક રૂપિયા, અર્પણભાઈ દીપકભાઈ પ્રજાપતિ તરફથી એકસો એક રૂપિયા, અશ્વિનભાઈ સન્મુખભાઈ પટેલ તરફથી એકસો એક રૂપિયા, સ્વર્ગસ્થ ભૂપેન અહીંયા અહીં ગાડી ઔદિચ્ય સહસ્ત્ર કાનમ બોરસદ બ્રહ્મ સમાજના સમસ્ત અગ્રણીઓ અગ્રણીઓ દ્વારા શ્રી પરમ પૂજ્ય શાસ્ત્રીજીનું અભિવાદન થઈ રહ્યું છે.
મંગલમ પુંડરીકાક્ષ મંગલાય તનો હરિ.
સર્વ મંગલ માંગલ્યે શિવે સર્વ
પછી તમને હું એમાં પૂછી લઉં ખાલી કે લાડુ ચાલશે?